मेरे दमन का बच्चा बच्चा जय जय श्री राम बोले।
તમે થોડો વિડીયો જોયો ને ગીતાબેન રબારીનો અને કિંજલ દવેનો, હું તમને આ બંને વિડીયો થોડીક વારની અંદર જ તમને દેખાડવાનો છું, કારણ કે અત્યારે સોશિયલ મીડિયાની અંદર અત્યારે રામ ભગવાનના વિડીયો સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. તો અત્યારે ગીતાબેન રબારી અને કિંજલ દવે કેવું રામ ભગવાન વિશે જોરદાર સોંગ ગાયું છે, એ સોંગ જો તમે ન સાંભળ્યું હોય તો એકવાર તમારે સાંભળવાનું છે. અને મિત્રો, જો તમને પણ મજા આવી જશે, કારણ કે જો એકવાર સોંગ ન સાંભળ્યું ને તો તમે સાંભળજો, કારણ કે ગીતાબેન રબારી અને કિંજલ દવે કેવું જોરદાર રીતે સોંગ ગાય છે ને એ તમારે જોવાનું છે. દમણની અંદર ગીતાબેન રબારીના ડાયરાની અંદર જય શ્રી રામના નારા લાગ્યા. તો જય શ્રી રામના નારા કેવા લાગ્યા ને ટૂંક જ સમયની અંદર તમને વિડીયોની અંદર તમને જોવા મળી જશે. ગીતાબેન રબારીના ડાયરાની અંદર જય શ્રી રામના નારા લાગ્યા અને એ દમણની અંદર ડાયરો જે કરવામાં આવ્યો હતો તેમાં ગીતાબેન રબારીના ડાયરાની અંદર જય શ્રી રામના નારા લાગ્યા. એ નારા કેવા લાગ્યા છે ને એ તમને હું ટૂંક જ સમયની અંદર તમને દેખાડવાનો છું, કારણ કે દમણની અંદર જો ડાયરામાં નારા લાગ્યા છે જય શ્રી રામના એ જોરદાર રીતે લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગીતાબેન રબારીનો ડાયરાનો વિડીયો તમે જોઈ લો અને પછી મિત્રો તમે કિંજલ દવેનો વિડીયો જુઓ, કારણ કે કિંજલ દવેના વિડીયોની અંદર પણ કેવા નારા લાગ્યા છે એ પણ તમારે જોવાનું છે. તો આ ગીતાબેન રબારીનો ડાયરાનો વિડીયો જોઈ લો અને પછી આપણે કિંજલ દવેનો વિડીયો જોવા.
मेरे दमन का बच्चा बच्चा, मगरवाड़ा का बच्चा बच्चा, पूरे भारत का बच्चा बच्चा।
પછી આપણે કિંજલ દવેનો વિડીયો જોવાનો છે. મિત્રો, કિંજલ દવે પાટણની અંદર ડાયરો કર્યો હતો. જે પાટણમાં ડાયરો કર્યો હતો ને ત્યાં જય શ્રી રામના નારા કેવા લાગ્યા એ તમે જુઓ. મિત્રો, કિંજલ દવે પાટણની અંદર ડાયરો કર્યો હતો અને તમને ખબર છે કે અયોધ્યાની અંદર પ્રભુ શ્રી રામ 22 તારીખે અયોધ્યામાં બિરાજમાન થયા છે. તો પાટણની અંદર કિંજલ દવેના ડાયરાની અંદર જય શ્રી રામના નારા લાગ્યા છે અને એ નારા તમે હું તમને ટૂંક જ સમયની અંદર કિંજલ દવેનો વિડીયો તમને દેખાડવાનો છું. જો મિત્રો તમે ખાસ કરીને ચેનલ ઉપર નવા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. અને મિત્રો, ખાસ કરીને તમે જો અયોધ્યા કોણ કોણ ગયા છે અને મિત્રો તમે જો તમારા માટે કોઈ બેસ્ટ કલાકાર કયા છે, જે કિંજલ દવે છે કે ગીતાબેન રબારી છે, કારણ કે તમે કોમેન્ટની અંદર તમારું નિવેદન જરૂર આપજો. મારા માટે તો બેસ્ટ કલાકાર કિંજલ દવે અને ગીતાબેન રબારી બંને છે, અને તમારા માટે બેસ્ટ કલાકાર કોણ છે એ તમે કોમેન્ટની અંદર તમે જરૂર નિવેદન આપજો. અને મિત્રો, આ છે કિંજલ દવેનો વિડીયો, કારણ કે જય શ્રી રામના નારા લગાડે છે તો નારા કેવા લાગ્યા છે. તો મિત્રો આ વિડીયો
घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा, मेरे भारत का बच्चा बच्चा, ओ मेरे पाटन का बच्चा बच्चा, ओ मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम बोलेगा।
તમે મિત્રો પ્રભુ રામનો તો વિડીયો જોયો, કારણ કે કિંજલ દવે અને ગીતાબેન રબારીએ કેવો જોરદાર રીતે ગીત ગાય છે. 22 તારીખના રોજ વિશ્વમાં અને આખા ભારતમાં રામલીલાનું ગીત વાગ્યું હતું, કારણ કે પ્રભુ શ્રી રામ 22 તારીખના રોજ અયોધ્યાની અંદર બિરાજમાન થયા હતા. એના માટે 22 તારીખે આખા ભારતમાં આ ગીત વાગ્યું હતું. અને મિત્રો, જો આ કિંજલ દવેનું અને ગીતાબેન રબારીનું રામ ભગવાન વિશેનું જે ગીત ગાયું હતું, એના માટે ખાસ તમે કોમેન્ટની અંદર નિવેદન તમે આપજો અને ચેનલ ઉપર ન હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો.